નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે બિન ખર્ચાળ અને ખૂબ સરસ ઉત્પાદન આપતા મસાલાના પાક અજમા વિશે. તો ખાસ વિડીયોની શરૂઆતમાં પહેલા ખેડૂત મિત્રનો પરિચય લઈએ અને ત્યારબાદ આગળ વધશું. આપનો પરિચય આપો.
મારું નામ હર્ષ પટેલ, ગામ બજરંગપુરા, જિલ્લા આપણે તાલુકો લખતર.
હમ બરાબર બરાબર. હર્ષભાઈ, આપણે આ અજમાનું વાવેતર કેટલા વર્ષથી કરો છો?
અમે અજમાન વાવેતર આશરે પાંચ વર્ષથી કરવી.
પાંચ વર્ષથી અજમો વાવો છો.
પાંચ વર્ષ
અને જનરલી બીજા પાકની સાપેક્ષે આપણને અજમો ખર્ચામાં કેવો લાગે છે?
બિલકુલ ખર્ચા નહીં, બિન ખર્ચા, સાવ ઓછા ખર્ચે.
બિલકુલ સાવ ઓછા ખર્ચે. બરાબર. તો આ વર્ષે આપણે આ કેટલા એકરમાં અજમાનું વાવેતર કર્યું છે?
આપણે આઠ આઠ એકરમાં કરેલું છે.
આઠ એકરનો અજમો છે.
આઠ એકર.
બરાબર. આ અજમો આઠ એકરનો કર્યો તો એના માટે આપણે વેરાયટી કઈ પસંદ કરી?
અને વેરાયટી આપણે નીલકંઠ.
નીલકંઠની વેરાયટી છે.
નીલકંઠ.
બરાબર. તો અજમાનું આપણે નીલકંઠનું વાવેતર કર્યું છે, તો કઈ રીતે વાવેતર કર્યું એ એ ખેડૂત મિત્રને થોડીક જાણકારી આપો.
હમ આપણે અઠ્ઠાવનના ભર દે અને ફૂટના અંતરે ચપટી ચપટી ચોપો.
હા, બરાબર. અઠ્ઠાવનનો પડદો ચપટી ચોપટી ફૂટના અંતરે ચોપી દીધો.
હા, ચપટી ચપટી ચોપો, ફૂટના અંતરે ચોપી દીધું.
બરાબર. ચોપવા માટે બિયારણ કેટલું વપરાણું હતું એકરે?
એકરે આઠસો ગ્રામ પ્રતિ એકર.
આઠસો ગ્રામ પ્રતિ એકર. બરાબર. અને આ અજમો અત્યારે આપણે જે પાક જોઈ છે તો અત્યારે કેટલા દિવસનો પાક ઊભો છે?
આના દિવસથી સાઠથી પાસઠ દિવસ, સાઠ પાસઠ દિવસ.
સાઠ પાસઠ દિવસનો. વાવેતર ક્યારે કર્યું હતું?
આપણે વાવેતર કર્યું છે
દસમા મહિનામાં કર્યું હતું?
દસ ને અગિયારમા મહિના.
અગિયારમા મહિનામાં કર્યું હતું. બરાબર છે. અને આને અજમાના પાકનો સાઠ દિવસનો થયો છે, તો આમાં કેટલા પિયતની જરૂર પડી છે તમારે?
આમાં આપણે વાવ્યું ને ત્યારે બે પિયત લાગે, એક પછી એક, અને બીજો ત્રીસ દિવસ થયો ને ત્યારે ત્રીજું, બસ એટલું.
હા, બરાબર. હા, બરાબર. ત્રીસ દિવસનું થયું ત્યારે ત્રીજું પિયત એક આપ્યું.
ત્યારે એક, હા, ત્રીજું પિયત.
બરાબર. ત્યારબાદ આમાં ખાતરોનો શું શું ઉપયોગ કરવો પડ્યો હતો?
ખાતરમાં એક પહેલાં યુરિયા આપ્યું થોડુંક, અને પછી આપણે પ્રાઇડ છાંટી હતી.
હા, બરાબર.
જ્યારે ડાળીઓ થોડી થોડી ફૂટી ને ત્યારે પ્રાઇડ છાંટી હતી.
પ્રાઇડ કે પ્રોસીડ?
પ્રોસીડ પ્રોસીડ
બરાબર, પ્રોસીડ છાંટી હતી. શું એનું પ્રમાણ રાખ્યું હતું?
પ્રોસીડનું પચીસ પચીસ ગ્રામ.
પચીસ ગ્રામનું. બરાબર. તો એના સિવાય કોઈ ફૂગનાશક, જંતુનાશકનો ઉપયોગ કરવો પડ્યો હતો?
નહીં, કોઈ જ નહીં, દવા કોઈ જ નહીં, ખૂબ ઓછું.
ખૂબ ઓછો, મતલબ કે ફૂગનાશકનો ખર્ચો નહીં, જંતુનાશકનો ખર્ચો નહીં, ખાતરોનો કોઈ પાયામાં ખાતર નહીં ખાતા, પાયાના ખાતરનો ખર્ચો નહીં, ઉપરથી યુરિયા સિવાય બીજા કોઈ ખાતર એનોય ખર્ચો નહીં.
ફૂગનાશકનું નહીં, જંતુનાશક નહીં, પાયામાં કોઈ જ ખાતર નહીં, કોઈ જ નહીં, નહીં, કોઈ જ નહીં.
ખાલી ડાળિયું ફોડવા માટે પચીસ ગ્રામ લેખે પ્રોસીડ, કે જે પ્યોર ફોર્મમાં અઢાર ટકા ફુલવિક એસિડ છે અને નીચેથી જ ખૂબ સરસ મજાની આમાં અજમાના પાકમાં ડાળિયું ફૂટી છે, તો એના માટે પચીસ ગ્રામ પ્રોસીડનો ઉપયોગ, એના સિવાય કાંઈ નહીં.
પ્રોસીડ. હમ હમ એના સિવાય કાંઈ જીરો.
ખર્ચામાં લગભગ ઝીરો કહીએ કઈ, વાવી દીધા એટલે રાજા.
રાજા.
બરાબર. અને ઉત્પાદન કેવું આવે છે આમાં?
ઉત્પાદન આપણે આમાં ગયા વર્ષે આવ્યું હતું ચાલીસ, પાંત્રીસથી ચાલીસ એકર પ્રતિ એકર, અને બે અને ત્રણ હજારના ભાવ આવ્યા હતા.
પાંત્રીસથી ચાલીસ મણ પ્રતિ એકર. બરાબર. ત્રણ હજાર રૂપિયાનો ભાવ, કાંઈ ખર્ચો નહીં.
ત્રણ હજારના ભાવ આવ્યા, કાંઈ ખર્ચો.
ત્રણ હજાર રૂપિયાનો ભાવ, પાંત્રીસથી ચાલીસ મણ પ્રતિ એકરનું ઉત્પાદન. કેટલા દિવસે આ પાકી જાય?
આના પાક થાય એકસો ચાલીસ દિવસ, એકસો ચાલીસ.
માત્ર એકસો ચાલીસ દિવસ. બરાબર. એટલે શિયાળુ પાકમાં તમને એમ લાગે કે ભાઈ જનરલી અજમો છે એ બીજા પાક કરતાં આપણને ફાયદાકારક રહે.
ફાયદાકારક. આમાં કેવું છે, કોઈ ગમે તે જનાવર ખાય નહીં, કોઈ જ કંઈ પ્રકારની તમારે થાર ફેન્સિંગ ના કરવું પડે, કંઈ જ ન થાય, કોઈ જનાવર નહીં, કોઈ જન
બરાબર બરાબર. કોઈ જનાવરની રંજાડ નહીં. બરાબર. તો ઓછા ખર્ચે, ઓછા કરતાંય ન્યૂનતમ અને ઝીરો ખર્ચે થતા પાક તરીકે શિયાળા પાકમાં મસાલાનો ખૂબ અગત્યનો પાક એવો અજમો કે માત્ર એકસો ચાલીસ દિવસમાં પાકી જાય, પાયાના ખાતરની જરૂર નહીં ને પૂરતી ખાતર તરીકે એક વખત યુરિયા, રોગ જીવાત કંઈ લાગે નહીં, બરાબર ને?
અજમો કોઈ જ લાગે.
અને ખૂબ ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદનને સાથે ખૂબ સારો ભાવ, ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા જેવો પ્રતિ મણનો ભાવ હોય અને પાંત્રીસથી ચાલીસ મણનું ઉત્પાદન હોય, તો એવો અજમો આપણા વિસ્તારમાં કેવો થાય છે એ ખાસ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો.
હા, બરાબર. એક મણનો, હા.
અને આ અજમાની ખેતી વિશે આ વિડીયો આપણને માહિતી સારી લાગી હોય તો દરેક ખેડૂત મિત્ર સુધી આ વિડીયોની લિંકને પહોંચાડજો કે જેથી ઓછા ખર્ચે થતા પાક તરીકે આ પાક પણ આપણા ખેડૂત મિત્રો અપનાવતા થાય. આપને કોઈ પણ પ્રકારની વધારે માહિતીની જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.